આ ફૂલો એમને વેરાતો નહીં જાગર,
હાચું હાચું
અમને બર પડે છે, બરાબર?
હાચું માં.
પણ ભાઈ સાચા મન તનથી કદાચ અમારો શેડો ઝાલો ને ભાઈ, તો અમે દેવી શક્તિ બધું પૂરું કરીએ ભાઈ.
અને આવો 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 માં તમે આવો રો. ઓ માયા મોડવો કોને નાખ્યો છે? ઓમાં મોડવો કેવી રીતે નાખ્યો છે? તને મોનબાને બધી ખબર છે. આ મોડવો એ મા મોડવો જેને નાખ્યો હોય એના ઘેર પહોંચી જજે. યાદી વ્યાદી ને ઉપાધિ તું નહાડી મેલજે. આ તો શીલીના ઝાડવાની દેવી મોનબા, શીલીના ઝાડવાની દેવી મારી મોનબા. એક દાડો મારી કુવાસી કહેવા મોડી કે મને ઘરવાળાએ મેળો મારેલો એ વેળાએ આપે રૂપે તે કુવાસીને મળીને કહેવા મોડી કે જેણે જેણે તને મેળો માર્યો છે, જો એનો મેળો પાછો ના આલું તો હું મોનમાં મટી જાઉં. બાપા બાપા.
મેણું માર્યું માં, મેણું માર્યું, મેણું માર્યું માં, મેણું માર્યું, મોથે લમણે ઝટકો વાગ્યો. એ વરદો કર્યો માં, વરદો કર્યો, વરદો કર્યો માં, વરદો કર્યો, મોનબાને રે વરદો કર્યો.
એટલે માડી જે ધણીએ મોડવો નાખ્યો છે એના ઘેર પહોંચી જજે અને એની તિજોરીની અંદર નજર મારજે. જો એક બંડલ ઓછું કર્યું હોય તો કાલ હવાર પડે એટલે બે બંડલો મેલવા તારે જ જવાનું છે. કેમ કે આજની રાત તારી છે, આજનો દાડો તારો છે અને આ પરજાઈ તારી છે. બાપા બાપા.
બોલો બોલો.
એમાં તમે શીલી જેવું ગોમ ગળાયું, આવજે આવજે મારી ઓ મોનબા ખમાતન. એ મલી, એ મલી ન મરતો તું ના મલીને તારા નોમનો વેરા ગાવ. આવજે આવજે મારી શીલીના એ ઝાડવાની ઓ મોનભાઈ ખમાતન. એ મારી જયાન ગોમની દેવીઓ, ઓ મારી લખવીઓ, મારી રે દેવીઓ.
તમે શીલી રે ગોમની દેવીઓ, તમે શીલી રે ગોમની દેવીઓ, ઓ મારી માતાજીઓ, ઓ મારી લખમીઓ.
એટલે મારી આ મોડવાની અંદર કેટલું પબ્લિક આવ્યું છે તને મોનબાને બધી ખબર છે. કોઈને પૈણવાનું ટેન્શન હોય, પૈણ્યા હોય ને દીકરા ના થતું હોય એનું ટેન્શન હોય, કોઈને રોટી રોટીનું ટેન્શન હોય, કોઈને નાનો નાનો બાળનું ટેન્શન હોય, કોઈને ગાડી લાવવાનું ટેન્શન હોય, કોઈને વિદેશ જવાનું ટેન્શન હોય. ટેન્શન ને કેન્સર મટાડે એ તો મારી મોનબા તું મટાડે. બાપો બાપા.
કરવી છે મારે દલડાની વાત, કરવી છે મારે મનડાની વાત, મનમાં રહી જાવ ને આજની રાત.
હે કરવી છે મારે હક દખની વાત, કરવી છે મારે હક દખની વાત, મોનબા રહી જાવ ને આજની રાત.
ખૂબ મજા બોલું ભાઈ.
માં.
નવ લખી શીલીનું બે ઘડી વાર છોડીને કદાચ આ મોડવામાં ખોલવામાં મોજ માણવા આવ્યો ભાઈ. જાગર.
મામા.
તે તો મને ટવકો માર્યો ભાઈ.
માં.
પણ ભાઈ કદાચ કોઈ દીકરીએ મને કહ્યું કે મને અમેરિકા મોકલ ભાઈ.
બાપો માં.
અને જાગર મેં અમેરિકા મોકલી તો દીધી ભાઈ, બરાબર, પણ ટવકો મારે આમ ફરક પડ્યો લે ભાઈ.
માં. મામા.
એટલે બોલી તો કે અમેરિકા અમેરિકા, મેં અમેરિકા મોકલી હતી ભાઈ.
બાપો માં.
પણ ભાઈ મેં અમેરિકા મોકલી તો મારો મોડો લીધા નહીં રહું નહીં ભાઈ.
હાચું.
ખૂબ મજા બોલું લ્યા જાગર, જેવું માગે એવું મળે.
મામા.
પરજા ગોડી છે લ્યા.
હાચું માં.
દેવી શક્તિ જોડે માગતો આવડે તો મગાઈ ભાઈ.
હાચું.
મને તો ઠપકો માર્યો કે અમેરિકા અમેરિકા મોકલી દીધી ભાઈ, તો મારું લીધાવાની રહું ભાઈ. આ કદાચ એ તો અમેરિકામાં કદાચ અત્યારે મોજ મારી રહે એને કદાચ આ લાઈવ પ્રોગ્રામ કદાચ મોડું અમેરિકામાં રહી જોતી હોય ભાઈ.
માં.
અને હું માનવા ફૂલામ રમતી હો હો હો.
અને આવો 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 માં તમે આવો રો. ઓનું નારિયેળ એ બહુ મોંઘું પડે ભાઈ. ઓનું નારિયેળ, ઓની અગરબત્તી બહુ મોંઘી પડે. એકવાર બોલીએ ને એટલે પૂરું કરવું જ પડે, નકર વરસ જાય, 2 વરસ જાય તોય ઓને યાદ ના અને આપણને યાદ ના રહે, પણ ઓને આખા જગતની યાદ છે. એટલે આજના દાડે મારી અમેરિકા હોય કે કેનેડા હોય કે લંડન હોય, એમના ઘેરે પહોંચી જજે અને એમના ઘેર સોનાનો સૂરજ ઉગાડજે બાબા બાબા. જીરો મેથી હીરો બનાવે એનું નામ મોનબા. જીરો મેથી હીરો બનાવે એનું નામ મોનબા. રોડપતિનો કરોડપતિ બનાવે એનું નામ મોનબા. જો કરોડપતિ બની ગયા અને ગોખલાવાળીનું ઓળખાણ ના રાખો તો એને રોડ ઉપર લાવી દે તો આવડે બાપા બાપા.
ખૂબ મજા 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 બોલું ભાઈ.
માં
આજે તો મારે મજા જ બોલવાની લે ભાઈ. ભાઈ એ તો અમેરિકામાં માલે લ્યા, પણ કદાચ વચ્ચે વાળો વચ્ચે ટેમ ચાલી કદાચ વાડવો મેં કરાયો હોય યાર.
મામા હાચું માં.
હે એટલે જોમીન તો લીધાવાની રહેતી નહીં ને ભાઈ જાગર, જોમીનને છોડતી નહીં બરાબર.
બાબા
પણ ભાઈ જોમીન જોડે એના વાર ઊંચા કરી દીધા પછી મોડો પૂરો થયો યાર. પૂછવું હોય તો પૂછી લેજે. અને જે તારે બોલી ને કે ભાઈ અમેરિકા મોકલું પણ તારા વાર ઊંચા કરી તાર મોડો પૂરો કરીશ ભાઈ. કદાચ આ મારો આમ ધણી હાજર પૂછી લેજે એટલે વાર ઊંચા થઈ જાય કે નહીં થઈ જાય, એવું માનવા લે ભાઈ. જાગર ખૂબ મજા મજા ને મજા, બેઠેલી બધી પ્રજાની મજા બોલું ભાઈ. ખૂબ આનંદ આનંદ મોજ કરો લ્યા.